અત્યારે માંડવી ગઢશીશા હાઈવે ઉપર કચ્છ ભૂમિની અમારી ટીમ પહોંચી છે અને આજે આપણી સાથે છે કૈલાસદાનભાઈ ગઢવી, આમ આદમી પાર્ટી ગુજરાતના કાર્યકારી પ્રમુખ. મિત્રો, આ આપણે પાછળ જોઈએ છીએ કે માંડવીનો જે બાયપાસનો જે રોડ એ માર્ગનો કામ છેલ્લા ઘણા સમયથી વિલંબમાં આપણે જોઈ રહ્યા છીએ. તો મિત્રો, જ્યારે માંડવીમાં ટ્રાફિકની સમસ્યા થાય ત્યારે એ સામનો બધા કરતા હોય છે એનો. તો ટ્રાફિકની સમસ્યા શું કામ થાય છે કે હજી આ જે આપણો માંડવી એનો જે બાયપાસનો જે કામ છે એ ગોકુળ ગતિએ ચાલી રહ્યું છે. જો એ અત્યારે થઈ ગયો હોય તો માંડવીમાં ટ્રાફિકની સમસ્યા ન સર્જાય. તો હવે આ જે કામ વિલંબમાં ચાલી રહ્યો છે હાલમાં, તો એ મુદ્દે આજે આપણી સાથે કૈલાસદાનભાઈ ગઢવી એ આજે આપણી સાથે જોડાયા છે. તો કૈલાસભાઈ, આપનું કચ્છ ભૂમિમાં સ્વાગત છે.
નમસ્કાર.
ઘણા સમયથી આ વિલંબમાં કામ ત્રણસો કરોડ જેટલી માતબર રકમના ખર્ચે બનવા જઈ રહ્યો છે અને હાલમાં મંદ ગતિએ ચાલી રહ્યો છે, આપ શું કહેશો?
સૌથી પહેલાં કહીએ કે મંદ રસ્તો નથી બની રહ્યો, મંદ સરકાર ચાલી રહી છે. આજની તારીખમાં ગુજરાતમાં ઘણા એવા મોટા મોટા પ્રોજેક્ટ જે કોઈ પણ શહેરના વિસ્તાર માટે બહુ જ મહત્ત્વના હોય, પણ આ સરકાર એમાં ફંડ આપતી નથી. ફંડ આપે તો કટકી વધારે માંગે છે, કટકી આપે તો પોતાના માણસોનું કામ કરવાનો આગ્રહ રાખે છે, જેના કારણે કોન્ટ્રાક્ટર કામ છોડીને ભાગી જાય છે. ને એ જ પરિસ્થિતિ આપણે માંડવી બાયપાસ માટે પણ થયેલું છે. આજ માંડવી બાયપાસ શું કામ જરૂરી છે? આપણે જાણીએ છીએ કે જે રીતે ટુરિઝમ વધી રહ્યો છે, ટુરિઝમમાં પણ આપણો કચ્છનો માંડવી એક એવો ઐતિહાસિક નગર, સાંસ્કૃતિક નગર, જેમાં મોટો ટુરિઝમ વ્યવસ્થામાં ડેવલપ થવાની શક્યતા છે. આજ આપણે નવા બની રહ્યા માંડવી શહેરના બાયપાસ ઉપર ઊભા છીએ. તમને ખ્યાલ હશે, આજથી બે વર્ષ પહેલાં પણ આના માટે આપણે આરએનબીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓને, સાંસદશ્રીને, ધારાસભ્યશ્રીને બધાને આગ્રહ કર્યો હતો કે વહેલી તકે આ બાયપાસનું નિર્માણ કરો, ન તો માંડવી શહેરમાં જે એક મોટો ટુરિઝમ ડેવલપમેન્ટનો સ્કોપ છે, શ્યામજી કૃષ્ણ વર્મા આટલો સારો સી બીચ છે, લોકો આવી રહ્યા છે, રાજમહલ જેવો આવી રહ્યા છે, વિજય વિલાસ પેલેસ, તો લોકો જે ટુરિસ્ટ આવે છે એને આવવા જવાની વ્યવસ્થા સુધરે, શહેરનો ટ્રાફિક સચવાય. આજ પરિસ્થિતિ તમે ડેલી જોશો તો માંડવી શહેરથી જતો જે મેન હાઈવે છે એમાં ટોટલી જામ લાગેલો, લોકો લોકો હેરાન થાય છે. હેરાનગતિ તો એ લોકોની વધારે થઈ ગઈ છે જે બહારથી એક બે દિવસ માટે ફરવા આવે છે, જે માંડવીને જામમાં આખો દિવસ ફસાય છે, ત્યારે બીજે ફેરા બીજા ટુરિસ્ટ ના પાડે છે, એ બાજુ ન જતા, બહુ જામ લાગે છે, જેના કારણે માંડવીનો જે ટુરિઝમ વિકાસનો જે સ્કોપ છે જે એ રૂંધાઈ રહ્યો છે.
સરકારને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને બીજાને કોઈ પડી નથી કે ત્રણ વર્ષ પહેલાં આ મુદ્દા પર આપણે મોટે પાયે વિચાર રાખ્યો હતો. સાથે સાથ ત્યારે પણ કોન્ટ્રાક્ટરોનો એક જ કમ્પ્લેન હતી કે વધારે કટકી માંગી રહ્યા છે, જેના કારણે અમે કામ પૂરું કરી શકતા નથી. એના માણસોને માણસોને વાલા ગાલા ગાલાને એ લોકો સહકારને કામ આપવાની વાતો કરે છે, જેના કારણે અમે કામ પૂરું થયું નથી. પણ હવે જ્યારે સમસ્ત માંડવી શહેર ત્રાહિમામ પુકારી ગયો મેન રસ્તાઓ જામથી, ત્યારે હવે હું માંડવીની જનતાના લોકોને કહું છું કે આ પુલ ક્યારે બનશે એનો જવાબ તમારા ચૂંટાયેલા ધારાસભ્યથી ચૂંટાયેલા પ્રતિનિધિ માંગો, કારણ કે તમે એને મત આપ્યા છે અને એનું એની જવાબદારી બને છે આનો ક્લિયર કરાવવાનો.
ખાસ સાહેબ વાત કરીએ તો આ માંડવી બાયપાસની વાત કરી આપણે, પણ માંડવી તાલુકામાં મોટા ભાગના જે ખાતમુહૂર્તના જે કામો થાય છે, રોડ રસ્તાના, ગટરના, હવે એમાં ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરો દ્વારા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે અને ક્યાંક ક્યાંક કમિશનની જે માંગણી કરવામાં આવતી હોય છે, વધારે કમિશનના કારણે જે કોન્ટ્રાક્ટરો જે કામ છોડીને ભાગી જતા હોય છે, તો એ મુદ્દે શું કહેશો?
વ્યાપારી સદા વ્યાપાર કરતો હોય છે. એ જ્યારે કોઈ પણ ટેન્ડર ભરે છે તો એને ખબર હોય છે કે ભાઈ એંસી રૂપિયાનું મારે કામ કરવાનું છે, વીસ રૂપિયા મારો પ્રોફિટ આવશે. પણ હવે નિયમ એવો, જે રીતે ભારતીય જનતા પાર્ટી દિલ્હી દિલ્હી અને ગુજરાતની સરકાર ભ્રષ્ટાચાર ભેરો કરવા, ભ્રષ્ટાચારથી પૈસા ભેરા કરવા, નવા નવા કમલમ કમલમ બનાવવા માટે ખૂટતા પૈસાની વ્યવસ્થા કરવી, એના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને સાચવવા માટે જુદા જુદા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ઘઉં ભરવાના માટેના જે સ્કીમો મૂકી છે, એ પ્રમાણે આ કોન્ટ્રાક્ટરો ગવર્મેન્ટ કન્સ્ટ્રક્શન લાઇન પણ આ રીતે જ આવી ગઈ છે અને એના કારણે મોટે પાયે ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટરોને પૈસા આપવાનો ફરજ નાખવા માંગે છે, જેના કારણે ત્રાસીને કોન્ટ્રાક્ટર યા તો કામ બંધ કરી નાખે, જેને લાગે કે આ પૈસા આપવા મારો કામ થશે નહીં, બે રૂપિયા ઘરથી મૂકવાના આવશે મારે, પછી કામ છોડી દે છે. મને લાગે કે ક્યાંક આ જ પરિસ્થિતિ આ આ બાયપાસની પણ થઈ છે.
સાહેબ, એક બીજો પ્રશ્ન, ચૂંટણી આવતી હોય ત્યારે નેતા ઘણીવાર હારી જતા હોય છે તો એ પછી મો પ્રજાને મોઢો નથી બતાવતા, પણ મેં એક માર્ક કર્યો છે કે આપ હારી ગયા છો છતાંય આ વિસ્તારની, માંડવીના વિસ્તારની મુલાકાત લેતા હો છો, મુન્દ્રા વિસ્તાર હોય કે કચ્છના કોઈ પણ તાલુકાની આપ જ્યારે મુલાકાત લેતા હો છો, તો પ્રજાનો પ્રતિનિધિ કેવો હોવો જોઈએ?
કોઈ પણ ચુનાવમાં, કોઈ પણ ઇલેક્શનમાં એક ચૂંટા ચૂંટણી જીતે છે, બાકી હારે છે, પણ જે હારે છે એને પણ જનતા મત આપે છે અને એની પણ જવાબદારી બને છે. આજ હું મારી જાતને ગયા બાવીસના ચૂંટણી પછી આજ સુધી માટે એ વિરોધ પક્ષ રીતે ગણું છું. લોકોએ મને સત્તા ના આપી, વિરોધ પક્ષમાં બેસાડ્યો છે, તો વિરોધ પક્ષની ડ્યુટી પૂરી કરવાની મારી જવાબદારી આવે છે. એટલે હું મારા મત વિસ્તારમાં થતા થતા બધા પણ એવા કામ જેનાથી જનતાને નુકસાન થતું હોય, આમ આદમી હેરાન થતો હોય, લોકોને હેરાનગતિ ચાલતી હોય, એમાં મારો જવાબદારી બને કે હું અવાજ કરું, અવાજ ઊંચો કરું અને ચૂંટાયેલા પ્રતિનિધિને જવાબદાર બનાવું, એનાથી કામ અને પરિણામ માટે એના પર ફોર્સ કરું અને સાથે જનતાને જાગૃત કરતો રહું.
તો મિત્રો, આ હતા આપણી સાથે કૈલાસદાનભાઈ ગઢવી. હંમેશા પ્રજાનો અવાજ બનતા હોય છે. આપણે મિત્રો ક્યારે પણ આપણાને જ્યારે સમસ્યા આવતી હોય છે ત્યારે આપણે છે તે અવાજ નથી ઉઠાવતા, ત્યારે કૈલાસદાનભાઈ ગઢવી એ પ્રજાનો અવાજ બનતા હોય છે. તો મિત્રો, આપણે સૌએ હવે જાગૃત બનવું પડશે. આપણે સત્તા પક્ષ હોય અને એની સામે વિરોધ પક્ષ, પ્રજા અને મીડિયા, એની જો કામગીરી મજબૂત હોય તો એ કોઈપણ જે વિલંબમાં કામ ચડ્યો હોય તો એ એને ગતિ મળે છે. તો આજે હતા આપણી સાથે કૈલાસદાનભાઈ ગઢવી. નેક્સ્ટ આપણે મળશું અને આપના કોઈ પણ પ્રશ્નો હોય પ્રજાકીય તો અમને ચોક્કસ જાણ કરો. પરેશ જોશી, Kutch Bhoomi News, Mandvi, Kutch.